Friends, welcome back to my channel. Friend, આજે આપણે ખૂબ જ અગત્યનો વિડીયો છે. આ વિડીયો એ લોકો માટે છે જે લોકો સિવણ ક્લાસ ઓનલાઈન શીખી રહ્યા છે. ફ્રેન્ડ, આજના વિડીયોમાં લગભગ આ પોઈન્ટ હું જે તમને શીખવાડી રહી છું એ તમને એમ લાગતું હશે કે મહત્ત્વનો નથી, પરંતુ ફ્રેન્ડ્સ ઘણો મહત્ત્વનો છે. કારણ કે ફ્રેન્ડ્સ, જે લોકો સિવણ ક્લાસ શીખી રહ્યા છે એ લોકોને એટલી તો ખબર હોવી જોઈએ કે જે બટન છે, આપણે બટન ટાંકીએ છીએ તો આ બટન ટાંકવા વચ્ચે કેટલો ગેપ હોવો જોઈએ. આપણે ઘણા લોકોને એ જ નથી ખબર હોતી કે આ બટન જે ટાંકીએ છીએ તો આ બે બટન વચ્ચે કેટલો ગેપ હોવો જોઈએ. તો હું આજે આ વિડીયોમાં હું તમને એ શીખવાડવાની શીખવાડવાની છું. મોસ્ટ ઓફ ફ્રેન્ડ, જે નોર્મલ બ્લાઉઝ હોય છે તો એમાં પાંચ જ બટન હોય છે. કેટલા કેટલા બટન હોય છે? પાંચ. એક, બે, ત્રણ, ચાર ને પાંચ. તો હવે ફ્રેન્ડ્સ, એ મહત્ત્વનું છે કે આમાં આપણે વચ્ચે ગેપ કેટલો હોવો જોઈએ. તમને હું બીજું બ્લાઉઝ બતાવું છું. જો આ જે બ્લાઉઝ છે તો આમાં છે ને હુક ટાંકેલા છે. જો હુક ટાંકેલા છે. તો હવે ફ્રેન્ડ્સ, આમાં તમે જોશો કે આમાં પાંચ બ્લા પાંચ રહે ને બટન નથી કે પાંચ હુક નથી. આમાં કેટલા હુક છે? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ, છ હુક છે. જો હજી ફ્રેન્ડ્સ જો, તો હવે આમાં છ હુક છે અને આમાં પાંચ પાંચ બટન છે. તો આવું કેમ છે? તમે તો એમ કહેતા હતા કે ભાઈ પાંચ જ બટન હોવા છે, પરંતુ ફ્રેન્ડ્સ એ જોવાનું છે કે આ બટન આમાં ને આમાં ફેર શું છે. ફ્રેન્ડ્સ, બંને સરખું છે કે બંને અલગ છે, કે આ બંનેનો ગાળો સરખો છે, કે આ બ્લાઉઝ મોટું છે કે આ બ્લાઉઝ નાનું છે. તો હવે આપણે જોઈશું. સૌથી પહેલાં ફ્રેન્ડ્સ, મેં તમને એમ કીધું કે ભાઈ બ્લાઉઝમાં નોર્મલ તો પાંચ બટન જ હોવા જોઈએ, પરંતુ ફ્રેન્ડ્સ તમે આ બટન જોશો તો આ બટનમાં કેટલો ગેપ છે એ પણ હું તમને સમજાવું. જો ત્રણ આંગળી જેટલો ગેપ છે. કેટલો ગેપ છે? ત્રણ આંગળી જેટલો. આ બટનની શરૂઆત થાય છે તો આ બટન શરૂઆત થાય છે. કદાચ હું બે આંગળી કાઢી નાખું તો પણ તમને ગેપ દેખાશે કે ગેપ કેટલો છે. આમાં પણ તમે જોશો ત્રણ આંગળી જેટલો, આમાં તો ચાર આંગળી જેટલો, ચાર આંગળી સમાઈ જાય છે. જો આ બંને વચ્ચે, આ બંને વચ્ચે ચાર આંગળી સમાઈ જાય છે. આ કાઢીને દેખાડું તો પણ તમને દેખાશે. જો ગેપ દેખાય છે. પછી આમાં જોવું તો આમાં ત્રણ આંગળી ત્રણ આંગળી જેટલો ગેપ છે. તો આ આ જે બ્લાઉઝનું જે આ બટનો છે ને એ નોર્મલ નથી, સમજ્યા ને? જેમ કે જ્યારે એ બટન વાગશે તો આ બધી જગ્યાએ ને ખુલ્લી રહેશે, આ બધી જગ્યા ખુલ્લી રહેશે. અહીંયા છે ને આ છે ને આવી રીતે રહેશે, જો આવી રીતે. કેમ કે આ જ્યારે ફીટમ ફીટ જ્યારે આપણે બ્લાઉઝ પહેરતા હોઈએ છીએ ને પછી આ છે ને આમ રહે છે આવી રીતે. જો કેમ કે અહીંયા ગેપ વધારે છે. કદાચ આ ગેપ ઓછો હોત, આટલો હોત તો આ ફીટ બ્લાઉઝ કરીએ તો જો ગેપ દેખાય છે, નથી દેખાતો. તો આમાં આપણે કેટલો આપણે ગેપ રાખવાનો છે એ જોવાનું છે. તો ફ્રેન્ડ, મોસ્ટ ઓફ તમે કોઈ પણ બ્લાઉઝ સીવો છો તો એની લંબાઈ કેટલી છે એ મહત્ત્વની છે. આગળ જે આપણે હુક પટ્ટીની કે પછી ગાજ પટ્ટીની કેટલી આપણે લંબાઈ રાખીએ એ જોવાનું છે. મોટું બ્લાઉઝ હોય અને લંબાઈ વધારે હોય તો આપણે છ હૂક રાખતા હોઈએ છીએ કે પછી સાત બટન પણ રાખતા હોઈએ છીએ, એ આપણી અનુકૂળતા પ્રમાણે રાખતા હોઈએ છીએ. પરંતુ ફ્રેન્ડ્સ, કેટલા ગેપ રાખવો જોઈએ એ જોવાનું છે. તો મોસ્ટ ઓફ ફ્રેન્ડ્સ છે ને બે આંગળી જેટલો ગેપ રાખવો જોઈએ. જો આમાં બે આંગળી જેટલો ગેપ છે, બંને જગ્યાએ બે બે આંગળી જેટલો ગેપ છે. અહીંયા થોડોક ઓછો છે, થોડોક વધારે છે. અહીંયા જો અહીંયા સાવડીન છે અને અહીંયા પાછી ત્રણ આંગળી જેટલો ગેપ છે. એટલે આ જે બ્લાઉઝ છે આમાં પણ વાંધો છે. હવે આ બ્લાઉઝ આપણે જોશું કે આ બ્લાઉઝ કમ્પ્લીટ છે કે નથી. તો આ બ્લાઉઝ તમે જોશો બધેમાં બે બે આંગળી જેટલો જ ગેપ છે. જુઓ, આવી રીતે હંમેશા બે બે આંગળીનો ગેપ રાખવાનો, એટલે તમને ખબર પડી જાય કે કેટલો ગેપ રાખવો જોઈએ. તમારી જે હાથની આંગળીઓ છે એ તમારે આવી રીતે જોઈ જોવાની. જુઓ આવી રીતે કદાચ કોકની નાની આંગળી બહુ સાવ નાની આંગળી હોય તો તમારે શું કરવાનું? તમારે હવે મેજર પટ્ટી લેવાની, મેજર પટ્ટીનો ઉપયોગ કરવાનો. તો ફ્રેન્ડ, હું તમને એટલું કહીશ કે ભાઈ તમારે મેજર પટ્ટીમાં રહે ને બે આંગળી જેટલો ગેપ રાખવાનો, કે સોરી બે ઇંચ જેટલો ગેપ રાખવાનો. ક્યાંથી શરૂઆત કરવાની? તમારે અહીંથી શરૂઆત કરવાની, અહીંથી તે અહીંયા સુધી. અહીંથી શરૂઆત કરી અને અહીંયા જે વચ્ચોવચ્ચ આવે છે ને, જો આવી રીતે વચ્ચોવચ્ચ આવે છે ને, ત્યાં તમારે ગાજ પટ્ટોનું આ રીતે કાણું કરીને નાખવાનું. પછી ફ્રેન્ડ્સ તમારે રહે ને અહીંથી આમ કરીને જોવાનું, તો અહીંયા બે આવે છે, અહીંયા તમારે ફરીને કાણું કરવાનું અને પછી અહીંથી ફરીને અહીંયા રાખી અને અહીંયા કાણું કરવાનું. એટલે તમારો જે બે ઇંચનો ગાળો છે ને એ કમ્પ્લીટ આવી જાય. બે ઇંચમાં પોણા ઇંચનો પોણા બે ઇંચનો ગાળો રાખવાનો છે. મોસ્ટ ઓફ તમે અહીંથી આમ કરશો ને તો તમને ખબર પડી જશે કે જો દોઢનો ગાળો થયો. પછી અહીંથી તે તમે અહીંયા સુધીનો કરશો ને તો તમારો દોઢનો ગાળો કમ્પ્લીટ થાય છે. જો ફ્રેન્ડ્સ, પછી અહીંથી તે અહીંયા સુધીનો આપણે માપ લઈશું તો અહીંયા પણ દોઢનો ગાળો કમ્પ્લીટ થાય છે. એટલે જો તમને કદાચ આંગળીઓ તમારી નાની હોય, મારી જેટલી ન હોય, કદાચ બધેની આંગળીઓ એક સરખી જ હોય છે, પણ ખૂબ જ પતલીઓ આંગળી હોય તો તમારે અઢી જેટલી લેવાની, અને ન અઢી જેટલી લ્યો તો પણ બે આંગળી આવી રીતે લઈ અને પછી સહેજ થોડીક જગ્યા રાખવાની, એવી રીતે કરવાનું. આટલી જગ્યા રાખવાની જો તમારી બહુ પતલી આંગળી હોય. બાકી સરખી હોય તો તમારે આ રીતના ગેપ રાખવાનો. જો બે આંગળીનો ગેપ રાખવાનો, એટલું કમ્પ્લીટ થઈ જશે. જેમ મોટું બ્લાઉઝની લંબાઈ વધારે હોય તો તમારે હૂક કે બટન છે ને એ તમારે વધારવાના છે. નોર્મલી બ્લાઉઝમાં પાંચ બટન આવતા હોય છે, પરંતુ ફ્રેન્ડ્સ લંબાઈ વધારે હોય હૂક કે ગાજની તો તમારે શું કરવાની, પટ્ટીની તમારે બટનની સંખ્યા વધારી નાખવાની. જો આમાં કેટલી સંખ્યા છે, એક બે ત્રણ ચાર પાંચ છ અને અહીંયા સાઈડમાં એક સાત ફરજિયાત બટન ટાંકવાનું. જો આ રીતનું હોવું જોઈએ, આ રીતે. તો ફ્રેન્ડ્સ આ માહિતી હતી કે જે બ્લાઉઝ હોય છે તો એમાં તમારે જે બટન કે હૂક હોય એની વચ્ચે કેટલો ગેપ રાખવો જોઈએ. તો આ તમને વિડીયોની માહિતી હેલ્પફુલ લાગી હોય તો પ્લીઝ યાર લાઇક શેર જરૂર કરજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરજો. અત્યારની માટે બાય.